આ તો જીરું કહેવાય, નો થાય તો બાયડીના નાડા નહીં નો થાય, સમજ્યા? થઈ જાય તો માલામાલ, નકર પાયમાલ. આવું હાવ રાખ કરી નાખ્યું હુકારાએ, જો હાવ પાડી દીધું. આમાં શું લેવાનું રહ્યું? જો હવે ભૂકો છે ને આ હુકારાના ઘા, જો આ પ્રમાણેની છે કાળી ચરમી જીરા અંદર. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે જીરાના બંને ખેતર જોવા કે જીરા અંદર શું શું રોગ છે કે શું વાંધો પીડો છે કે કાળી ચરમીની સાઈક અસર એ હું તમને બતાવું છે કે નહીં. તો પહેલાં તો આપણો માણસ જે જીરાને ધ્યાન રાખવા માટે આપણે કાલે ન્યૂ એડ કર્યું તો પ્લસ પ્લસ વાળું, એ આજ કંઈક કહેવા માગે છે. તો જો એ પણ અહીંયા છે, તમને મળાવી દઉં. તો આ ભાઈ આપણને કંઈક કહેવા માગે છે.
दोस्तों, अब यहाँ के करता धरता हम हैं।
તો સાંભળ્યું ને તમે શું કીધું? તો એ હવે આજથી કરતા ધરતા એ જીરાનો હોય. હવે આપણે કાંઈ ચિંતા બિંતા રહી છે નહીં જીરાની, એ આ બધું સંભાળી લેશે. તો હાલો હું તમને પહેલાં જીરું બતાવી દઉં. તો જો આ જીરું છે આપણું, અને આ જીરું હમણે પાયું છે એટલે હજી લીલું છે. જો આ લીલું છે જીરું બધું, બાકી હવે સુકાય તો સારું, નકર આ હવે આ જમીન નહીં સુકાય ને તો જીરા અંદર હુકારો જીરાને સૂકવી દેશે. એટલે કાં જીરું સુકાય તો સારું, કાં જમીન સુકાય તો સારું. હવે બેમાંથી એકમાં પોઝિશન એ, જમીન સુકાઈ જાય તો જીરાવું નહીં સુકાય, અને જો જીરું સૂકી ગયું તો પછી જમીનમાં કાંઈ લપ નહીં રહે. એટલે હજી તો જીરામાં કાંઈ વાંધો છે નહીં. અને જો આ મોટું મોટું જીરું થઈ ગયું હતું ને આપણે પાણી પાઈ દીધું હતું. અને હવે વરિયાળી જો આ હરખી ખાસી એવી બેસી ગઈ છે જીરામાં. હું અત્યારે એનકા જીરા માટા મારતો હતો, રખડતો હતો, તો મને એક કિયારા અંદર કાંઈક કાળી ચરમી, એટલે જે કાળી ચરમી જીરામાં રોગ આવે અમે એને કાળિયું કહી, અને કેટલી બધા જગ્યામાં કાળી ચરમી કે ક્યાંક ક્યાંક કાળિયું કે, તો એના લક્ષણો દેખાય, હું તમને બતાવું. જો તો આ એક કિયારો છે બરાબર, જો આ જીરાનો કિયારો છે. જીરું તો આમ જો આખું હલહલીને ભરી ગયા કિયારા અંદર, પણ અહીંયા પણ એક કિયારો છે આ રહ્યો જો. તો આની અંદર લક્ષણ દેખાણા છે મને કાળી ચરમીના. કાળી ચરમી એ શું એ મને જરાક જણાવી દીજો કોમેન્ટમાં. આ રહી જો આ પ્રમાણેની છે કાળી ચરમી જીરા અંદર. તો હવે આનો કયો ઉપાય હોય, શું ઉપાય હોય એ તમે કોમેન્ટમાં જણાવી નાખજો કે કઈ કઈ દવા હું આમાં છાંટું. બહુ ઝાઝું નહીં, આ થોડાકમાં જે આ પારિયામાં, તો આને આપણે વહેલા તકે છે ને આના પગલાં લઈ લેવાય, નકર હાવ બધો ટકો કરીને બાવા કરીને જાય. એટલે જો વરિયાળી કેમ બેઠી છે આમાં એ જરા કોમેન્ટમાં જણાવી દેજો. પહેલાં તો તમે જો જીરું વાવ્યું હોય ને આ કાળી ચરમીનો બેસ્ટ દવા જે તમને લાગુ પડી હોય તો એ કોમેન્ટમાં જણાવી દેજો, આપણે એ દવા મારવાની થાય આની અંદર. જો આ પ્રમાણેની કાળી ચરમી છે એટલામાં ઘેરામાં, હજી કોઈ રોગ બોગ ન આવે તો બાકી જીરું આપણું જોયા જેવું થાય છે. જોઈ લ્યો જીરાની ઊંચાઈ એવી છે. જો આ આ પ્રમાણેના પારિયા ભીરા જોવો જીરાના. હવે આમાં એકદમ રોગ લાગુ પડી જાય તો આ બધું સાફ કરતું જાય ને, સાફ કરે તો શું થાય? બાકી જો રોગ લાગે તો સાફ કરે, બાકી દવાવાળાની બૂચ મરાય, એગરાવાળાની બૂચ મરાય, બીજું શું થાય?
साले तभी मेरा माफ करना।
એટલામાં જો હુકાર આવ્યો હું તમને બતાવી દઉં. તો જો અહીંયા પણ હુકારાની અસર હતી. તો જો આ જીરું રહ્યું ને એ આવું હાવ રાખ કરી નાખ્યું હુકારાએ, જો હાવ પાડી દીધું. આમાં શું લેવાનું રહ્યું? જો હવે ભૂકો છે ને આ હુકારાના ઘા, આ બધા હુકારાના ઘા જો. બાકી જ્યાં નતો ત્યાં છોડવા જો આ રહ્યા રેગ્યુલર છોડવા છે, આમાં શું વાંધો? જોઈ લ્યો હે ને, એટલામાં જે પારું પારું થઈ ગયું ને એ હુકારાના લીધે છોડવા ઉતરી ગયા. જોવા હવે માંડ માંડ હુકારાનો પીછો છોડાયો છે. હવે હુકારા પછી હવે કાળિયું આવ્યું છે, તો હવે એના માટે દવામાં ચાલુ કરી દેવાનું થાય છે. હવે આ જીરું બરાબર આવા મોટા મોટા ડાઘા જેવા છોડવા છે ને, એમાં જો અચાનક આવા છોડવા હુકી જાય યાર, બહુ દુઃખ હોતા હે. જો આ કેવડો છોડવો હોય એમણે ઊભે ઊભો હુકી ગયો. જો પાંચસો પાંચસો છોડવા હુકી જાય. તો આપણે જે કાલે દવા છાંટી તેમાંનું આ એક ખેતર છે, જો મારી પાછળ છે આ રહ્યું આખે આખું ખેતર છે, જોઈ લ્યો. હમણાં હું રે હું રૂહે છે અહીંયા સુધીનું, આ ખૂણેથી લઈને ઠેક આપણે આ ચાડીયો બનાવ્યો એ એ વચ્ચે ઊભો છે, અને એ છે ઓલો આમ થાંભલું ત્યાં લગ્નનું છે. એટલે એક આ ખેતર છે અને એક બીજા ખેતરમાં આપણે દવા મારી છે, એ એની બાજુમાં છે, એ હું તમને બતાવું, તમે વ્લોગ જોતા રહીજો. તો હું વ્યાયો હવે બીજા ખેતરમાં, જેમાં આપણે કાલે જ દવાનો રાઉન્ડ માર્યો છે, તો એ ખેતર જો આ રહ્યું એ છે છે અહીંયા પણ એથી જોવા આપણી આ પાવરની ટીસી રહી, ત્યાંથી અમે જો આ પાવરની આવે ને એને ટીસી ગઈ. તમે શું કહો એ કોમેન્ટમાં જણાવી દેજો, અમે તો ટીસી જ કહ્યા નહીં. છે આમણામ તે છે જો અહીંયા પણ બીજી ટીસી દેખાય, અહીંયા લગ્ન છે આપણું બરાબર ખેતર છે, અને એમાં જીરું જો આ પ્રમાણેનું હોય. હવે તમને એક વાત કહું તો આનકાની સાઈડનું જીરું રહ્યું ને તમને લીલું દેખાતું હશે અને આનકાની સાઈડનું જીરું રહ્યું એ પીરું દેખાતું હશે. એટલે આનું મેન કારણ શું એ રીઝન હું એ તમને કહું તો આપણે આલપા જે જીરું રહ્યું આ પાછળનું લીલું, એમાં મેં ઉપર ઉપર ત્રણ પાણી પાયા ને ત્રણેય ફેરવીને યુરિયા નહીં, યુરિયા થોડું થોડું નાખ્યું હતું, એટલે એ જીરું લીલું છે. અને આમાં મેં બે ફેરું યુરિયા નાખ્યું ને એમણે છેલ્લું પાણી પાયું એ હજી એમણા પાયું હતું, એટલે આ જીરું રહ્યું એ પીરું છે જ બતાવીએ. જો હમણાં ખેતરમાં આપણે જીરુની વલ કેવું ઊંચાઈ કેવી એ તમને બતાવી દઉં. તો આ જીરું તમને આમ ભલે મોબાઈલમાં નાનું દેખાતું પણ આ જીરું જુઓ કેવડું, હું ઊભા રહ્યો તમને અહીંયા પણ ઊભો રહો એટલે મારા પગે ક્યાં પોગે છે જોઈ લ્યો તમે.
જીરું જો આ ઢીસણે પોગે, ક્યાં ઢીસણ હમાણું જીરું છે, જોઈ લો. આમાંય ઓલા પડામાં આપણે એવડું છે, પણ આ ખેતરમાં એવડું જીરું છે. જો કાયદેસરનું ઢીસણે પોગે તો આવડું જીરું છે આની અંદર. હવે આગળ જે થાય એ જોયું જાય, બાકી અત્યારે તો કાંઈ લફ છે નહીં. લગભગ આ જીરું હજી એક પાણી આને દેવું પડશે, કારણ કે જો આ જીરા અંદર હજી વરિયાળી નથી બેઠી. બાકી આને અત્યારથી આપણે ગમે એવડું જીરું હોય અને પૂરતું પાણી ન દે તો આમાં હવે આ વરિયાળી કાંઈ આવે બાવે નહીં અને કાચી વરી જાય. વરિયાળી આવી જાય છે, આ વરિયાળી ફાઇનલ આવી જાય છે, પણ કાચી વરી જાય છે. વરિયાળી બધા જીરા અંદર આવી થઈ જાય ને આ પ્રમાણે, પછી આપણે પાણી મેકી દેવું પડે, એટલે આ વરિયાળી ઓટોમેટિક પાકી થઈ જાય, જે પ્રમાણે આપણે જીરું ઉગાડવું હોય એ પ્રમાણે, બરાબર. અને આમાં જો હજી અમુક અમુક છોડવા અંદર આ પ્રમાણેની વરિયાળી છે, જો આ પ્રમાણેની, એટલે હજી આમાં ઘણી કાચી વરિયાળી છે. તો જ્યાં લગન જીરું પાણી ખમે એવું હોય ત્યાં લગન પવાય તો આવડા આવડા છોડવા થાય, બાકી બે ને ત્રણ પાણી, એક ચાર પાણી આવા છોડવા થાય નહીં. આપણને તેટલી ખબર પડે છે કે ભાઈ જો જીરાનું સારું એવા મણિકા લેવા હોય તો જીરાને પૂરતું પાણીની જરૂર પડે. બાકી કોઈ પ્રકારનો રોગ હોય તો વાત બે નંબરની છે, તો ન પાણી દેવું જોઈએ. હુકારો આવે એટલે મોટાભાગે લોકો પાણી મેકી દેતા હોય, તો હુકારામાં પાણી મેકી જ દેવું પડે, નકર આ તો જીરું કહેવાય, ન થાય બાયડીના નાડાને ન થાય, સમજ્યા? થઈ જાય તો માલામાલ, નકર પાયમાલ, એના જેવું છે. એટલે જો આપણે આ ખાતર નાખ્યું હતું જીરું બે ભાગ અંદર નાખ્યું હતું, મેં કીધું એ લીલું સમ દેખાય ને ઓલું આ બીવી ગયો, તો મેં કીધું હુકારો બુકારો બેસે ને તો આવું જીરું હાથમાં જાય છે. તો એ એની માને એ પીરું ને પીરું રહી ગયું અને વાંહી જે ખાતર નાખ્યું હતું એ લીલું એક નંબર થઈ ગયું જીરું, અને ઓલું છે પીરું છે, એટલે એટલો ફેર પડે. આમાંય આપણે કાલે દવાનો રાઉન્ડ માર્યો હતો, આમાં હજી બીજો જ રાઉન્ડ માર્યો હોય. તમને વિશ્વાસ ન આવતો હોય તો કહી દઉં, આવડું આવડું જીરું થયું છે, જોઈ લ્યો. જીરું આવું થઈ ગયું છે, પણ આમાં રાઉન્ડ કેટલો, બે જ દવાનો રાઉન્ડ માર્યા, બીજો રાઉન્ડ હજી કાલે જ માર્યો છે. એટલે એટલે આપણા ઉપર ભગવાન મહેરબાન છે કે બે જ રાઉન્ડમાં આવડું આવડું જીરું થઈ ગયું, નકર થાય નહીં. મને ન વિશ્વાસ આવતો હજી આમાં મેં બે જ દવાનો રાઉન્ડ માર્યા, સમજ્યા? એટલે આવું બધું છે, થઈ જાય તો માલા માલ જ હોય આમાં. ઓલામાં હે થોડાકમાં આપણે બીજું પડું રહ્યું, એમાં થોડાકમાં હે એક પારિયામાં થોડાક કાળી ચરમી, એનો આપણે તાત્કાલિક ધોરણે પગલાં લઈ લઈશું. દવાનું નામ કોમેન્ટમાં જણાવી નાખજો, તમે કઈ કઈ કાળી ચરમી કે કાળિયા માટે ઉપયોગ લ્યો દવાનો. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યું કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ.